આનંદ થાય છે કે ખૂબ પૂર્વ જન્મના પુણ્યથી સદગુરુ શ્રી ભૂધરરામ બાપુના પરિવારમાં જન્મ થયો. એમાં વિશેષ પૂજ્ય સદગુરુ શ્રી મહેન્દ્રરામ મહારાજ અને ધર્મિષ્ઠાબા મહારાજનું સાનિધ્ય મળ્યું. તેનાથી મારું જીવન આજે ખૂબ સુંદર અને સંસ્કારથી શોભી ઉઠ્યું છે. સદગુરુ શ્રી મહેન્દ્રરામ મહારાજનો નિરંતર અથાગ પરિશ્રમથી મારા જીવન ઘડતરમાં સિંહ ફાળો રહ્યો છે. મારા જીવનમાં તેમના પરિવારમાં નાની નાની બાબતોની ટકોર દ્વારા અમારું જીવન કેમ કરીને સારું બને તેનો સતત પ્રયાસ થઈ રહ્યો છે, જેથી એમની સાથે સાથે અમારું જીવન પણ સુગંધિત બન્યું છે. પૂજ્ય મહેન્દ્રરામ મહારાજ દ્વારા પિતાશ્રી તેમજ સવિશેષ સદગુરુ મહારાજે આપેલા ધર્મસત્તા નિભાવવાની સાથે અમારા જીવનમાં કોઈ પણ પ્રકારની ખોટ રાખી નથી. અમારી ઈચ્છા પ્રમાણે અમારી તમામ જરૂરિયાતો પૂર્ણ કરી છે, જે ખરેખર શબ્દોમાં વર્ણન થઈ શકે તેમ નથી. વધુમાં આપ સૌ સંતોના ખૂબ જ આશીર્વાદથી પૂજ્ય સદગુરુ શ્રી મહેન્દ્રરામ મહારાજ અને મારા માતૃશ્રી ધર્મિષ્ઠાબા મહારાજ દીર્ઘાયુ આયુષ્ય પ્રાપ્ત થાય તેવી આપ સૌ સંતો તેમજ સદગુરુ મહારાજને અંતરથી પ્રાર્થના કરું છું. શ્રી સદગુરુ મહેન્દ્રરામ મહારાજના ચરણોમાં કોટી કોટી વંદન. પૂજ્ય સંત માતા ધર્મિષ્ઠાબા મહારાજના ચરણોમાં કોટી કોટી વંદન. લિખિતમ વિશાલ મહેન્દ્રરામ મહારાજ, આરતી વિશાલભાઈ, નિહાન વિશાલભાઈ. બેનને પણ વિનંતી કરું કે નજીકમાં હોય તો વિશાલભાઈની જોડે આવી જાવ જરા. ધર્મિષ્ઠાબેન પણ આવી જશે.
આનંદ થાય છે. સંતોના સંગમાં આનંદ થાય છે. આનંદ થાય છે, સૌ થાય છે. ગુરુજીના શરણોમાં.
હવે આજના કાર્યક્રમ.